તો કેમ છું બેન, મજા આવી ગઈ? થાકી ગઈ?
થાકી તો જાય છે, કોઈને ઝેર વાટવા મજા આવે.
તો હર હર મહાદેવને કેમ છો બધા મિત્રો, મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે આજે આપણે નવું કામ આજે આપણે કરવાનું છે. તો આપણે બેન હિરલ તો આપણે કામે ગયેલી છે. હવે આ ઘરે અત્યારે હું ને જાગૃતિ અત્યારે અમે બે ભરું છીએ ને મારા પપ્પા ને મારા માઈ બે ગયેલા છે જાહેર વાઢવા. તો અત્યારે એક ફેરો તો હું મારી ગયો પેલા જાહેરનો થોડોક, એટલે થોડાક પૂળા લઈને આવવાના હતા તો થોડાક પૂળા લઈને આવી ગયો ને અત્યારે ગાડીની અત્યારે આપણે ચા આપણે બનાવીને હવે જઈએ છીએ હું ને બેન કાગળ.
હા, હું જાય છું અત્યારે. હર હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છો? મજામાં જ છો? તો આજ ફરીથી મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે મારા મા અને મારા પપ્પા બે પેલા વી ગયા છે ઝેર વાઢવા. ભાઈ ગયો તો પણ અત્યારે સા લેવા આવ્યો. સા કેટલા વાગે લેવા આવ્યો ખબર છે તમને? 12 વાગે.
11 વાગ્યા.
12, અત્યારે 12 વાગ્યા.
11 અત્યારે લઈને આપણે 12 વાગે આપણે જઈએ છીએ ને.
હા, 12 વાગે સા લેવા આવ્યો છે. ને હું મારા પપ્પાની ગયા હતા ને હું ઘરે હતી, કેમ કે બધું મારે કામ બાકી હતું. અત્યારે કામ પતી ગયું એટલે મેં કીધું 1 કલાક હું જાઉં વાડીએ. અત્યારે જાહેર વાટવા જઈએ મેં સા લઈને.
તો મિત્રો અત્યારે 12 વાગે અત્યારે અમે સા અત્યારે લઈને જઈએ છીએ ને સા લઈને જઈએ તો અડધી પોણી કલાક કામ કરી તો ભાત ને લઈને આવવાનું થાય.
હા, ભાત લઈને જવાનું થશે, કેમ કે વાડી આગી છે, ત્યાંથી નાઈ ખાવા આવી એટલે ટાઈમ બધો પૂરો થઈ જાય, એટલે પછી ભાત લેવા આવવાનું થશે.
તો એવું છે મિત્રો, ભાત લઈને આવવાનું થાય.
ભાઈને કામ કરવા કરતા છે ને આટા ફેરા વધી જાય.
મારે કામ ન કરે એટલે મને કે આટા લગભગ વધી જાય.
હા, આટા વધી જાય.
તો મિત્રો અત્યારે આપણે વાડીએ અત્યારે પહોંચી જાય છીએ સા લઈને. અત્યારે જો આપણે એટલું આપણે વાઢી નાખ્યું છે તો અડધું પોણું લગભગ વટાઈ ગયું છે કામાં. અડધું પોણું વટાઈ ગયું ને અડધું લગભગ વટાઈ ગયું ને હજી પોણા ભાગનું બાકી છે. ને જો સા આપણે મિત્રો પી લીધી છે ને મારા પપ્પાને જો આમ નાસ્તો અત્યારે લાવ્યા. આ બા ક્યાંથી લાવ્યા?
હા, મને ખબર હતી કે આ નાની દીકરી આપણે આવવાની છે વાટવા, મેં સરપ્રાઈઝ દઈ. સરપ્રાઈઝ એટલે એને ભૂખ ન લાગે તો એને હાટે જો સફરજન લીધા, કેળા લીધા, મચંબી લીધી.
સરપ્રાઈઝ આપી ભાઈ બેનને. આમ જો ફ્રૂટ લીધું
તો મેં આ દીકરીને ભૂખ લાગે ને તો ભલા ફ્રૂટ પર જતી, એની માટે ફ્રૂટ લીધું છે.
એટલે નાસ્તો. આ બેનને તને ભાવશે કે
હા, ભાવે તો ખરા, કેળા નહીં ભાવે, સફરજન ને મોસમ બ્યાલ છે. આમ જો મિત્રો, અમે ચાલીને ઘરેથી અહીંયા આવ્યા તો મારા પપ્પા એવું સરપ્રાઈઝ આપી મને ફ્રૂટ ને બધી, એમ કે આમ હું મારા માટે બધી આમ વ્યવસ્થા કરી રાખી. ખાલી અત્યારે 12 તો વાગી ગયા, 12 થી 1 એટલે 1 કલાક ખાલી જાહેર વાઢવાની છે.
ટિફિન લેવા લગભગ અહીંયા આપણે લાવવાનું છે કે એમાં ટિફિન કેમ બા કરવાનું છે?
હા,
ટિફિન એવું લાગે આ તો આપણે ફ્રૂટ છે તો ફ્રૂટ થોડું થોડું બધા ખાઈ લો, પછી બે ગાડીઓ લઈને ઘરે ખાવા ખાઈને પછી
એવું છે મિત્રો, જો આપણે ટેકો તાનથી થઈ જાય કા બાપા,
હા ટેકો થઈ જાય સારા મારો. પછી ટાઢો પોર થાય એટલે થોડોક આરામ બારામ કરીએ,
એ પાવાનું નિરાતે હળવું હળવું વાટવાનું.
પછી હળવું નિરાંતે આવવાનું છે આપણે.
તો મિત્રો અત્યારે આપણે સા પાણી અત્યારે પીને આપણે વાટવાના ચાલુ કરી દીધું છે ને. જો તમે આપણે એટલું અત્યારે વાટ નાખ્યું છે ને વાગી ગયો છે મિત્રો 1, એટલે હવે ખાઈ આવીશું ત્યાં ઘરે ને ખાઈને પીને પછી પાછા આવ્યું ને તમને જાહેર વાટ બતાવ્યું. આજકાલે તો બહુ ખડ હતું કામાં હે, બહુ મિત્રો આમ જો લખ્યું સાંજ એટલે કે શું કે આખું ખડેસ હતું ને એક ખરખી જાહેર હોય ને તો મિત્રો મજા આવે. હા એટલે ઓલું આપણે બધું શૂટિંગ ગયું મિત્રો, કામ કરતા સા લેવા જવાનું હોય, ટિફિન લેવા જાય તો ટિફિન તો મિત્રો આજે લાવવાનું છે નહીં, એટલે સીધા ના જમવા જઈએ. તો તને કેમ શું બેન, આજ મજા આવી છે?
મજા આવી ગઈ. મેં તો એક જ કલાક કામ કર્યું, પણ આમ શું કહેવાય, આમ બે સારું, ભણવાનું સારું.
ભણવાનું સારું કે આવડું આ
આમ ભણીએ ને એવા એમ થાય કે કામ કરવું સારું, અને કામ કર્યું એવા એમ થાય કે ભણવું સારું. આમે તે મારે એવા કેટલા અંદાજે એક અઠવાડિયું જેટલું છે, પછી તો ભણવા જવાનું છે. કેમ કે આમ જો અત્યારે જાહેર વાઢવાનું મારે હાવ પોસું છે, મસ્ત છે, પણ આવા ખડના વેલા બહુ આવે ને એ બહુ નડે.
એવું છે મિત્રો. ને આપણે છે ને મિત્રો બેન એક ન્યૂઝ ચેનલ, એક ચેનલ ખોલેલી છે, તો એડી ગુજરાતી ન્યૂઝ કરીને છે, તો બેનની ચેનલ જરીક જોઈ આવજો. શું છે બેન તારી ચેનલનું નામ?
ચેનલ નામ એડી ગુજરાતી ન્યૂઝ. એટલે જો બે ચેનલ બનાવી છે, એડી ગુજરાતી ન્યૂઝ, એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું સ્પેશિયલ ન્યૂઝની જેમ રોજ બરોજના દરરોજના ન્યૂઝ તમને મળતા રહે, તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો.
તો એવું છે મિત્રો, બેનની ચેનલ છે, તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈ, તો એડી ગુજરાતી ન્યૂઝ કરીને છે, તો બેનને સપોર્ટ કરજો ને આપણી ચેનલને થોડોક સપોર્ટ કરજો. તો બસ એવું છે મિત્રો, જાજુ મારે કંઈ કેવું નથી, બસ આ રીતે સપોર્ટ કરતા રહેજો. અત્યારે આપણે નીકળી ગયા છીએ મિત્રો. જો આપણે એક ગાડી અત્યારે આગળ આગળ જાય છે, એમાં મારા પપ્પા ને મારા મા ને આપણે પાછળ, એટલે આપણે આમ બે મારું મજા આવે છે મિત્રો.
મજા તો આવે ને, મારા માને એકલી.
સીધા જો મારી માની અત્યારે જાય છે અને આપણે સીધા ઘરે જઈને તમને સીધા મળી જઈએ. તો મિત્રો અત્યારે આપણે જમી લીધું છે ને, જમીનને પાછા આપણે જાહેર આપણે વાટવા જઈએ છીએ. તો તારે આવવાનું છે કે?
હા, મારે આવવાનું છે ક્યારે? હા.
તો મિત્રો બેનને આવવાનું છે, આજ બેન લઈ લેવાનું છે જાહેર વાટવા, આપણે બહાર નીકળવું ને હવે
હા, ટાટો ફોર થઈ ગયો એટલે તડીકાના તમે કલાક દોઢ કલાક આરામ કરી દઈ, જમી કરવી ને હવે પાછા ટાટા ફોર થયો એટલે જવાર વઢવા જઈએ. એમ 2-4 દી હળવું હળવું વાટશું તો એ કામ થઈ જાય પૂરું આપણે.
પૂરું થઈ જાય. તો જો મિત્રો આજ મારા પપ્પા ને મારા મા એક ગાડી લઈને જાય ને આપણે આ ગાડી લઈને મારે બે મારા જવાનું છે. તો આપણે નીકળવું ને બેન હવે.
હા, આપણે નીકળીએ.
વાગી તો કેટલા ગયા છે? તો આ કેટલા વાગે? 2:30, 3માં 15 મિનિટની વાર રહી.
2:45.
2:45 મિત્રો શા છે, આપણે 2:45 3:15 એમ ન આવડે, 3માં 15 મિનિટની વાર છે મિત્રો. તો જઈએ આપણે જાહેર વાટવા ને બસ એવું છે મિત્રો. આપણે જાહેરમાં ઝપટમાં આવી ગયો એવું શું હું બેન, અમે ઘડીકમાં જાહેરમાં આવ્યું નહીં. હા મજા ન કાંઈ આવે,
નહીં, મજા ન આવે પણ કરવું તો પડે જ, કેમ કે મારે વેકેશન છે એટલે મારો પૂરેપૂરો લાભ લઈ લીધો.
પૂરેપૂરો એટલે પૂરેપૂરો તારો લાભ લેવા ગયો.
હા, પૂરેપૂરો. હવે અઠવાડિયું દિવસ છે, પછી તો મારે વેકેશન ખુલી જવાનું, એટલે સ્કૂલે ભણવા આવી જવાનું એવું છે.
એવું છે મિત્રો કે તમે એમને કે સપોર્ટ અમને કરો તો અમારે છે ને શું કહે જાહેરને અમારે વાઢવું ન અમારે પડે, આમ કંઈક બહાર આપણે એમ ફરવા જઈએ કા બેન.
હા, ફરવા જઈએ કીધું તો અમારી ચેનલ પહેલા હોય, પહેલા લેવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
નવા નવા મિત્રો આવ્યો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો, આમ સપોર્ટ આમ મિત્રો પૂરેપૂરો કરો, આમ લાખો કરોડોમાં મિત્રો પકડી ગયો આપણો બ્લોગ.
હા, નવા નવા હોય તો.
તો અમારે જાહેર તો અમારો નો મિત્રો અમારે વાઢ અમારે સારી પડે કા
ઝેરનો વાઢી પડે તો મોઢે કલવા થઈ ગયા, કાળા કાળા
તો મિત્રો મોટા તો મિત્રો અમારા કાળા કલવા થઈ ગયા. તો કાંઈ વાંધો નહીં મિત્રો, એવું છે અને સપોર્ટ કરતા રહેતો મિત્રો, તમને અમે હસાવતા રહેવું ને કેવા તમને બ્લોગ ગમે કોમેન્ટ કરજો, એટલે એવા બનાવવાની કોશિશ અમે કરતા રહેવું. તો મિત્રો અત્યારે આપણે વાડી આપણે જવા આપણે નીકળી જતા, જો આપણે ગાડીને આપણે બહાર આપણે મૂકી દીધી છે, ત્યાં આવી ગયા મિત્રો નળ. એટલે બેન કે મેળ આવી ગયો, કેમ કે આપણે જાહેર વાઢવી એમ કરતાં પાણી ભરવું સારું. તો ત્યાં ફોન કર્યો તો મારા બા કે પાણી ભરતા હો ને થોડુંક એવું ખાલી છે, તો કાલ તો મિત્રો પાછા નળ આવ્યા છે એટલે
મિત્રો હાલ તો મને નથી આવતા ઝેર વાટતા, હાલ તો ભાઈને આવે, બે ભાઈને આવે હાલ.
તને આવે બે વાર નાખી.
હા, બે બારું હાલ આવે. પાણી ભરતા નહીં, ઝેર વાટતા. અમારે એટલું બધું કઈ ખાલી ન હોય પાણી, કારણ કે ઘરનો દાર છે એટલે વાપરવાનું બધું મોડું પાણી દારનું, અને ખાલી પીવામાં જ નળનું પાણી હોય.
તો મિત્રો અત્યારે આપણે પાણી અત્યારે આપણે ભરાઈ ગયું છે અને બેન અત્યારે બનાવીને ખીસે સા. તો મિત્રો જો મારે તમને એટલું ખબર, 1:30 વાગે મિત્રો મારા પપ્પાની ગયા, અમને આવશે અડધું જ કલાકની વાર છે, પણ જો 4:30 મિત્રો અત્યારે થઈ ગયા. કાબે ને આઈને કહેતા જાહેર બેઠ ગયા હોત તો સારું હોત ને.
હા સારું હોત. 1:30 વાગે નહીં ગયા મારા પપ્પાને, 2:30 વાગે ગયા ને અત્યારે થઈ ગયા 2:30 વાગે ગયા ને અત્યારે થઈ ગયા છે 4:30.
2:30 વાગે ગયા
અને મેં બનાવી નાખ્યો ચા છે ચા. અને આમ જો પાણી ભરી ભરી મારા કપડાં ભીના થઈ ગયા, હાવ પલળી ગયા. હાસી વાત છે, આમ કદાચ ઝેર વાટવી એક નહીં, બે ગણી સારી છે. ચા બનાવી.
મિત્રો, કેટલા 1.5 કલાક એક દર બધું પાણી ભર્યું, 1.5 કલાક પાણી ભર્યું ને અત્યારે હવે પાછા આવ્યું જાહેર વાઢવા. હવે જ હું 4:30 5 5:30 6:30 ઘરે 1.5 કલાકમાં પાછા તો લઈ લીધો છે સા ને જાય વાડી હવે.
હા જાય.
તો મિત્રો અત્યારે આપણે વાડી આપણે સા લઈને આવી ગયા ને સા આપણે અત્યારે પી લીધો છે ને જો કેટલું વાઢ નાખેલું છે. ઓલા પણ થોડુંક વાઢ્યું ને એને એટલે આ જો બેન ભાઈ વાઢવા મળી છે ને એટલું વાઢવા મળ્યા, તો એટલું વાઢ્યું મિત્રો આપણે એટલું જો આપણે એટલું પાવ ખાલું અત્યારે આપણે પાડી દીધું છે. ને મારા પપ્પા તો ભાઈ દાળિયાને ઓલું કહે છે થાકી જાય કા પપ્પા આમાં
મારા વાલા 5 મજૂર મોકલો ને, હાવ દુખી જશે.
5 દાળિયા.
તો 5 મજૂર આવી જાય તો મારે આ બધું વઢાઈ જાય.
હા મારે તો આ બધું રીતે વટી આવડે તો એટલું હજી સામે હજી ઠેઠ દેખાય ને ના હજી વાઢવાની છે. આ કાંઈ લીધે અડધું થાય તો કા પપ્પા
હા, આજે કાલે અડધું થાય તો.
હજી આમ તો ખાલી એટલે સવારથીને વાઢે ને જો મિત્રો એટલું ખાલી ટાલું છે એટલું પીડ્યું ને હજી અમારે બે ભરવું નથી, પણ ખડી કાઢે એમ કે વાટ જોયું તો અડધે પોણે હજી પગવાય તો એટલું હોલ થઈ જાય. જો તો ફટાફટ વાઢ રહી છું. આ જો સી બોલા ગોય આ સીબડા છે કે કોઠીંબા?
કડવા કોઠીંબડા છે, કડવા કડવા સીબડા છે. ઝેર વાડીએ તો વચમાં બેલ આવે તો બહુ નડે, ત્યાં ભેગા કર્યા બધા.
હા જો મિત્રો કોઠીંબા છે, તો આ કોઠીંબા નાથના સાઈડની અંદર નીકળે. તો મિત્રો અત્યારે આપણે જ્યારે આપણે વાઢી નાખી છે ને હવે જઈશું ઘરે. તો કેમ છું બેન, મજા આવી ગઈ? થાકી ગઈ?
થાકી તો જાય છે, કોઈને ઝેર વાઢવામાં મજા આવે અને કઈ મજૂર બજૂર મળતા નથી એટલે હા હેરાન થઈ ગયા. ઘર મેળે બધાને ઝેર ને વાઢવું પડે. કઈ
હજી એટલે અડધી ને વટાણી કા 3-4 દી થાય.
અડધી કાલે દિવસ થાય
ને જો આ ફરમોને એવું લઈને હાલો હાલે રાખ્યો ઘરે. ને મારા માઈ જો કોઠીંબા ગોતે ને મારા પપ્પાને એવું નીકળ્યું ઘરે. કા પપ્પા?
હા, હવે નીકળી હવે થાકી ગયા. હવે પાછા કાલે પાછા આવી ગયો વહેલા થોડા ટાઢાપુરનું કરીએ ને કામ તો વધારે સારું પડે.
કાલે આવશું.
કાલે આપણે ખાઈને ઘરેથી બહુ મોડા નીકળ્યા, ખોવાઈ ગયું ને તેમાં કામ થોડુંક ઓછું છે. હવે કાલે પાછા કરશું, બીજું શું હવે.
ધીમું ધીમું ચાલુ રાખ્યું કા પપ્પા?
હા, ધીમું ધીમું શરૂ રાખીએ એટલે ઓછું થાય ને કામ.
છે મિત્રો. અને આપણે જઈએ છીએ મિત્રો ઘરે. આજનું કામ આપણે થઈ ગયું પૂરું ને સાવ થાકી ગયા છીએ મિત્રો. આ બેન જાગૃતિ બેન થાકી ગયા, હું આજ થાકી ગયો. ને હવે જઈએ સીધા ઘરે અને કંઈક ખાયું હવે. તો મિત્રો અત્યારે આપણે જારે વાટીને ફાઇનલી અત્યારે આપણે પહોંચી જશે ઘરે ને બેન બનાવવા છે અત્યારે મેગી. તો જો ભાઈ અત્યારે બેન બનાવે છે મેગી. ભૂખી તને થઈ ગઈ?
ભૂખ તો લાગે છે મિત્રો. ઝેર વાટી વાટી થાકી ગયા અને હાવ થાકી ગયા ને ભૂખ બહુ લાગી હતી. તો ગામડા હાલ તો આવે છે ને, હાલ તો બધાને મિત્રો હાસુ કહેજો, જાહેર વાર્તા કોને કોને હાલ આવે કોમેન્ટ કરી દેજો જરા.
જાર વાટ ચા લાવ્યા કે?
જો કે હાલ તો બધાને આવતા જ હશે, પણ બધા મારા જેવા આળુડા ન હોય.
તો બનાવો હાલો ફટાફટ મેગી. મને હું થોડીક ખાઈ નાખી, તીખી બનાવીને મીડિયમ.
તો મેગી બનાવી, હા તીખી બનાવ. જો ભાઈ નહીં તે હું મહેનત કરું ને ભાઈને ત્યાર બેઠા ખાઈ આવે.
કાંઈ વાંધો ના ભાઈ. બેન જો આપણે મસાલો મોળે છે ને મેગી હું બનાવી નાખી બસ.
હું બધો મસાલો, હું બધી વસ્તુની કટિંગ કરી દે, ભાઈ બનાવી દે.
તો મિત્રો અત્યારે બેન અત્યારે નીચે બનાવે છે મેગી ને અત્યારે હું અત્યારે બહાર ઘડીક આવી ગયો. મેં મેગી બનાવવા શું કે મસાલો તું મળે પછી મેં મને હાથ કરશે તો હું મેગી મેં બનાવી નાખી. તો અત્યારે બબલાને એવું અત્યારે ખાવશું મિત્રો. ને આપણે બેન જો હિરળ રજા પડી ગઈ તો આવીને શું હિરળ બનાવે. જો મિત્રો આપણે બેન સોળા ખૂટે એટલે શાક સોળાનું થવાનું છે ને એવું છે મિત્રો. આ શાક આજ સોળાનું જ બનવાનું છે મિત્રો. અને બસ આજનો બ્લોગ તમને ગમ્યો હશે તો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. અને આજના બ્લોગને આપણે અહીંયા આપીએ છીએ. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મળ્યું કાલે તમને આવા નવા ધમાકેદાર બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.